લાલ કી જય. પીપરો પ્રભાસ પાટણનો મને સાંભરે રે, ત્યાં કઈ બેઠા છે દ્વારિકાધીશ. પીપરો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પીપરે દેવકીના જાયા પોઢિયા રે, પોઢ્યા વાસુદેવના કુળદીપ. પીપરો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પીપરે જશોદના જાયા પોઢિયા રે, પોઢ્યા નંદ તના કિશોર. પીપરો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પીપરે બલભદ્રના બાંધવ પોઢિયા રે, પોઢ્યા સુભદ્રાના વીર. પીપરો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પીપરે રાધાજીના સ્વામી પોઢિયા રે, પોઢ્યા સુદામાના મિત્ર. પીપરો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પીપરે ગાયોના ગોવાર પોઢિયા રે, કે પોઢ્યા ગોવારિયાના ભેરું બંધ. પીપરો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પીપરે ડાકોરના ઠાકોર પોઢિયા રે, કે પોઢ્યા દ્વારિકાના ધીશ. પીપરો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પીપરે બેઠા બેઠા વિચાર કરે રે, હવે મને મૃત્યુ લોકમાં ગમતું નથી રે, કે હવે મને સાંભર્યું વૈકુંઠ ધામ. પીપરો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. વાલો મારો બેઠા બેઠા વિચાર કરે રે, કે કોઈનું રાજા તું નથી કર્યું ન. પીપરો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. કેવી ઘોર અંધારી રાતડી રે, ત્યાં કઈ બેઠા છે દ્વારિકાધીશ. પીપરો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પૂરવનો વેર લેવા વાલી આવ્યો રે, બાયુ ચડાવી માર્યું તીર. પીપરો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. તીર લાગ્યું પ્રભુજીની પાણીએ રે, તીરે લીધા પ્રભુજીના પ્રાણ. પીપરો પ્રભાસ પાટણનો મને પરે રે. પીપરે જે કોઈ પાણી રેડશે રે, તેના પિતૃને તૃપ્તિ થાય. પીપરો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. જે કોઈ પીપરે આટા ફરશે રે, તેના જન્મો જન્મના પાપ જાય. પીપરો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પીપરો ગાય શીખે ને સુને સાંભરે રે, એનો થશે વૈકુંઠ મારે વાસ. પીપરો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પીપરો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. ત્યાં કઈ બેઠા છે દ્વારિકાધીશ. પીપરો પ્રભાસ.